આજે છે રવિવાર અને આજે આપણા ગામમાં હતી ચૂંટણી, સરપંચની ચૂંટણી, એટલે આપણે વોટિંગ કરવા જવાનું હતું. એટલે આપણે વોટિંગ કરીને આવ્યા, તમને બતાવી દઈએ. વોટિંગ કરીને આવ્યા પણ ત્યાં ફોન નહોતા લઈ જવાના દેતા, એટલે આપણે ફોન કરી મૂકીને ગયા. તમને બ્લોગ બનાવો તો આખો, અને ત્યાં ફોન નહોતા લઈ જવા દેતા, એટલે આપણે વોટિંગ તો કરીને આવી ગયા ઘરે. અને વાગ્યા છે બપોરના 12 અને આજે તો વરસાદનું વાતાવરણ છે, તમે જોઈ લો, બાજુ વરસાદ આવે એવું કર્યું છે. તો આપણે રસ્તામાં લેબડાને જે છોલે બેઠા છે, અહીંયા ગરમી પણ પડી રહી છે. આજે વરસાદ આવે એવું લાગે છે, કેમ કે ગરમી બહુ પડી રહી છે. અને આપણે અહીંયા બેઠા છે છોલે, થોડો વાયરો આવે એટલે પણ બેઠા છીએ.
તો આપણે બેઠા હતા લીમડીના છાંયે ને ભાઈનો ફોન આવ્યો કે તું પોણી પાવા, આપણે ખેતરમાં કે ખાતર ચણી રહ્યા છે, તો ગરમી લાગી તો કે પોણી પાવા ઠંડુ લઈને ફ્રીજમાંથી. તો આપણે બાટલો લઈને બાઇક લઈને આવી ગયા ખેતરમાં પોણી પાવા. એટલામાં તો આ જોતા જોતા આ બાજુ ટ્રેક્ટર ફસાઈ ગયું. આ બાજુ ખાતર ફોડવાનું ચાલુ છે, પેલી બાજુ તો ખાતર ફોડવાનું ચાલુ ને આ બાજુ ટ્રેક્ટર ફસાઈ ગયું. તો આ બાજુ ટ્રેક્ટર ભાઈ જો બાકા ચીકી બોલાવી રહ્યો ટ્રેક્ટરની, ઘડીક આગળ કરે ને ઘડીક પાછળ કરે. તો રસ્તાની આ બાજુ ભજલા હતા તાર, તો આપણે થોભલા પર ચડીને બેસી ગયા. તો આપણને લાગતી હતી ગરમી, તો આપણે નીકળી ગયા હવે ઘરે. તો આ બાજુ તાર પોધેલા, આપણે કૂદી, હવે આપણે તાર કૂદીને નીકળવાનું, તો આપણે ચડી ગયા ધોપલા ઉપર ને ધોપલા ઉપરથી કૂદી અને આ બાજુ રસ્તામાં જઈએ છીએ, આપણું બાઇક પડી એ બાજુ, તો આપણે ધોપલા ઉપર ચડી રહ્યા. તો હવે આપણે આ સાઈડ કૂદીને આવી ગયા તારને, હવે આ બાટલો લઈને આપણે હવે ઘરે નીકળી જઈએ.
ये भाई जा रहे हैं अभी वोटिंग करने और हम वोटिंग करके आए हैं। આપણે આ ભાઈ કહે છે વોટિંગ ચેટનું કરવાનું, આપણે વોટિંગ કરીને આવ્યો તેરાથી કે આ વોટિંગ ચેટનું કરવાનું. આ પાવતી ઉપરલી ફાડી દે રહી આ એટલેથી એટલે વાળી એટલી ફાડી દે. એટલી પાવતી ફાડી અંદર ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ લઈને જા, એટલે વોટિંગ થઈ જાય. આરી પાવતી રાખવાની, આ ફેંકી દેવાની, એ લઈને જા.
ભાઈ ઉપડી ગયા. હા.
તો ગાઈઝ, આપણે પણ ઘર બાજુ નીકળી ગયા, બાટલો મૂકી ઘરે અને આપણે જવું છે ગામમાં, કેમ કે ચૂંટણીનો માહોલ ગરમ છે બહુ, તો આપણે ગામમાં જવાનું ભાવ તારે. ચલો. તો ગાઈઝ, આપણે આવી ગયા ફાઇનલી હવે ગામમાં. તમે જોઈ શકો છો આપણો ગામનો ચૂંટણીનો માહોલ. આ બાજુ આગેવાનો બેઠા છે બધા, પેલી બાજુ પણ બેઠા છે, આ બાજુ બધા બેઠા છે, જોઈ લો. આ બાજુ બધા દાદા અને પેલી બાજુ આપણે ચૂંટણી સામે સ્કૂલ દેખાય એમાંથી વોટિંગ કરવાનું.